ભગવાનના ચરિત્રથી યુક્ત કોઈ ગ્રંથ લખો. તરત જ સૂતજી કહે છે કે આવી રીતે નારદજીએ વેદવ્યાસજીને આજ્ઞા કરી છે. શૌનક ઋષિ કહે છે, નારદજી કોણ છે? એ નારદજી કોણ છે? તો નારદજીના જીવનનો પૂર્વ શેષ ભાગ ચરિત્રનો હતો, તે કહે છે કે નારદજી કોણ છે? કે નારદજી બ્રહ્માના પુત્ર કેવી રીતે બની ગયા? 10 મહર્ષિઓની અંદર એમનું સ્થાન એમને કેવી રીતે મળ્યું? કહે છે, આ નારદજી પૂર્વ એકમાં દાસી પુત્ર હતા, બ્રાહ્મણ હતા. ગામની અંદર ચતુર્માસ હોય ત્યારે સાધુ સંતો આવે, સાધુ સંતોની ચતુર્માસ સુધી સેવા કરતા અને સાધુ સંતોની સેવા કરતા અને સાધુ સંતો એમને જે પ્રસાદી આપે તે ગ્રહણ કરતા. નિષ્કપટ ભાવથી સાધુ સંતોની 4 માસ સુધી સેવા કરી અને જ્યારે ચતુર્માસ પૂર્ણ થયો, સાધુ સંતોના ચરણોમાં વંદન કર્યા, સાધુ સંતોએ એમને આશીર્વાદ આપ્યા અને નિષ્કપટ ભાવથી કરેલી સેવાના ફલના પ્રતાપે એ નારદજી બીજા જન્મની અંદર બ્રહ્માજીના 10 પુત્રની અંદર એમને સ્થાન પ્રાપ્ત થઈ ગયું છે. આ છે સાધુ સંતોની નિષ્કપટ ભાવથી કરેલી સેવાનું ફળ. આ ફળ છે સાધુ સંતોની નિષ્કપટ ભાવથી સેવા કરવાનું. શેષ ભાગ ચરિત્ર કીધો છે. અને વેદવ્યાસજી દુર્લભ નારદજીએ કીધું એ રીતે ભગવાનની કૃપાનું વર્ણન, ભગવાનની ચરિત્ર મહિમાનું વર્ણન, અને જેની અંદર કેવલ ને કેવલ ભગવાને જે ભક્તો ઉપર કૃપા કરી છે તેવા અદ્ભુત ચરિત્રોનું વર્ણન આલેખન કરવા માટે બેઠા છે. ક્યાં બેઠા? બ્રહ્મનદ્યામ સરસ્વત્યામ આશ્રમ પશ્ચિમે તટે સંયાપ્રાસ ઇતિ પ્રોક્તમ ઋષીણામ સત્વવર્ધન. બ્રહ્મનદ્યામ સરસ્વત્યામ, સરસ્વતીનું ઉદ્ગમ સ્થાન છે, તેને બ્રહ્મનદ્યા કહેવામાં આવે છે, કારણ કે બ્રહ્માજી દ્વારા જે ઉત્પન્ન થયેલા છે તે સરસ્વતી. બ્રહ્મનદ્યામ સરસ્વત્યામ આશ્રમ પશ્ચિમે તટે, આ બાજુ છે ને, તો પશ્ચિમ તટે થયો ને.
એટલે નકશા પ્રમાણે જુઓ તો એ બરોબર જ આવે. બ્રહ્મનદ્યામ સરસ્વત્યામ આશ્રમ પશ્ચિમે તટે સમ્યાપ્રાસૈતિ પ્રોક્ત. એમના આશ્રમનું નામ હતું સમ્યાપ્રાસ. શું નામ હતું? સમ્યાપ્રાસ. એ સમ્યાપ્રાસ આશ્રમની અંદર યજ્ઞો થતા રહેતા હતા અહીંયા. અને કહે છે, તસ્મિન સ્વ આશ્રમે વ્યાસો બદરી ષંડમંડિતે.
અને તસ્મિન સ્વ આશ્રમે, એમના પોતાના આશ્રમમાં વ્યાસો બદરી સંડમંડિતે, એની આજુબાજુમાં ચારે બાજુમાં બોરડીનું વન હતું. શનું વન હતું? એટલે
એને આ જગ્યાને એટલા માટે તો બદ્રી કહેવામાં આવે છે. બોદરીનું વન હતું ને.